તો મોરબીના સનાળા રોડ ઉપર આવેલા ઓફિસમાં તોડફોડનો એક બનાવ સામે આવ્યો છે. સેવા એ જ સંપત્તિ નામની આ ઓફિસ છે કે જ્યાં પૈસા બાબતે ત્રણ શખ્સોએ તોડફોડ કરી છે. શખ્સોએ હાજર કર્મચારીને અપશબ્દો બોલ્યા હતા અને ઓફિસમાં તોડફોડ કરી છે. કર્મચારીએ નોંધાવેલ ફરિયાદના આધારે ત્રણેય શખ્સો સામે ગુનો પણ નોંધાયો છે. જયેશ કાસુંદ્રા, પ્રકાશ ભૂત સહિત અન્ય એક શખ્સ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ અત્યારે સામે આવ્યા છે અને જયેશ કાસુંદ્રા, પ્રકાશ ભૂત સહિત અન્ય એક જે શખ્સ છે તેની સામે ફરિયાદ અત્યારે નોંધાઈ છે. મોરબીના સનાળા રોડ ઉપર આવેલા ઓફિસમાં તોડફોડનો આ બનાવ અત્યારે સામે આવ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા હર્નિશ ફોન લાઈન પર છે. હર્નિશ, જે પ્રમાણે મોરબીના સનાળા રોડની આ ઘટના છે કે જ્યાં કર્મચારીએ ફરિયાદ નોંધાવી છે, કારણ કે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે તોડફોડના, શું વધુ વિગતો?
સૌથી વધુ વાત કરીએ તો મોરબીના સનાળા રોડ ઉપર આવેલ ઓફિસમાં કરવામાં આવેલ તોડફોડનો સીસીટીવી વિડીયો છે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો વાત કરીએ તો સેવાયત સંપત્તિ નામની ઓફિસમાં ત્રણ શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. ઓફિસમાં આવેલ ત્રણેય શખ્સોએ હાજર રહેલ કર્મચારીઓને ગાળો આપી લાકડાના ધોકાથી તોડફોડ કરવામાં આવી હતી. કર્મચારીઓએ હાલ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં ના આધારે જયેશ કાસુંદરા, પ્રકાશ ભૂત સહિત ત્રણ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર હર્નિશ તમામ જાણકારી માટે.